રજિસ્ટરની કીટ અંદર રાખી દે.
તો બધું અંદર જ.
આ સાયરન માર લેજો. રજિસ્ટરની કીટ અંદર રાખી દે.
તો બધું અંદર જ.
મૂકવામાં આવશે ને કઈ રીતના નિમણૂક કરવામાં?
દરેક એકસો બારા જનરક્ષક પ્રોજેક્ટના જે વાહનો છે એમાં એક આઉટસોર્સના ડ્રાઈવર સાથે બે પોલીસ સ્ટાફની ફાળવણી કરવામાં આવેલી છે.
જી સર.
ગઈ એકત્રીસ ઓગસ્ટના દિવસે કેન્દ્રીય ગૃહમંત્રીશ્રી દ્વારા ગુજરાત રાજ્યને પાંચસો જેટલા વાહનો એકસો બારા જનરક્ષક પ્રોજેક્ટ અંડર ફ્લેગ ઓફ કરવામાં આવેલા હતા, જેમાં જેના ભાગરૂપે જામનગર જિલ્લાને અઢાર વાહનો એકસો બારા ડાયલ એન્ડ જનરક્ષક પ્રોજેક્ટમાં મળેલા છે અને એના સિવાય સોલા બોલેરો જેટલી પણ જામનગર જિલ્લાને મળી છે. આ બધું વાહનોથી જામનગર જિલ્લાના રહેવાસીઓને સુરક્ષામાં, સલામતીમાં ઘણો ફાયદો પડશે. પોલીસ સ્ટેશનની એફિશિયન્સી, કાર્યક્ષમતામાં વધારો થશે અને આ ભવિષ્યમાં પણ લોકોની સલામતી માટે એક બહુ મહત્વપૂર્ણ કદમ સાબિત થશે.
મૂકવામાં આવશે ને કઈ રીતના નિમણૂક કરવામાં?
દરેક એકસો બારા જનરક્ષક પ્રોજેક્ટના જે વાહનો છે એમાં એક આઉટસોર્સના ડ્રાઈવર સાથે બે પોલીસ સ્ટાફની ફાળવણી કરવામાં આવેલી છે.